સુરતમાં હાલ બિલાડીના ટોપની જેમ પાણી વેપલો કરતી કંપનીઓ ખુલી ગઈ છે, ત્યારે આઈએસઆઈ માર્કો લગાવી લાયસન્સ વિના પાણીનો વેપલો કરતી મોટા વરાછાની વાલકરામ કંપની પર દરોડા પાડી સીલ કરવામાં આવી છે. લાયસન્સ વગર આઈએસઆઈ માર્કાનો દુરુપયોગ કરી પાણીની બોટલનું વેચાણ કરતી મોટા વરાછાની વાલકરામ કંપની પર બીઆઈએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે દરોડો પાડી કંપનીને સીલ કરી હતી. પાણીની બોટલોમાં વધુ નફો હોવાથી શહેરમાં છેલ્લા બે વર્ષમાં બિલાડીના ટોપની જેમ કંપનીઓ ખુલી ગઈ છે, જેમાં અમુક કંપનીઓ તો સરકારના નિયમોનું ઉલ્લંઘન કરીને સામાન્ય પાણી બોટલોમાં ભરીને વેચી રહી છે. આવી જે કંપની પર બીઆઈએસને દરોડા પાડીને કંપનીને સીલ કરી છે. બીઆઈએસના અધિકારીઓને માહિતી મળી હતી કે મોટા વરાછા B R T S bus station V I P circle પાસે આવેલ વાલકરામ વોટર સપ્લાય નામક કંપની ભારત સરકારનું માન્ય લાયસન્સ લીધા વગર પાણીનું વેચાણ કરી રહી છે. જેથી અધિકારીઓ દરોડા પાડ્યા હતા, જેમાં જાણ થઈ કે આઈએસઆઈ માર્કાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટિકનું પ્રદૂષણ ન થાય તે માટે પાણીનો પાઉચ પર પ્રતિબંધ નાખવામાં આવ્યો છે, જેને લઈને બજારમાં પાણીની બોટલો વેચાતી થઈ ગઈ છે અને પાણીનો પાઉચ એક રૂપિયા મળતું હતું, જ્યારે હવે પાણીની બોટલો ચાર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીમાં અલગ અલગ કંપનીઓ મળી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.